ઘણા શિષ્યોના મનમાં એ પ્રશ્ન છે કે સંસારમાં રહીને આધ્યાત્મિક માર્ગે પ્રગતિ કેવી રીતે કરી શકાય? જુઓ, પહેલી વાત તો એ છે કે હંમેશા જીવનમાં હસતા રહો, ગાતા રહો, પ્રસન્ન રહો. કદી એવા નકારાત્મક વિચાર ન રાખશો કે મારું શું થશે, હું શું કરીશ, મારું ભવિષ્ય કેવું હશે, એવા નકારાત્મક વિચાર બિલકુલ ન રાખશો. તમે એ વિચાર રાખો કે મારાથી જીવનમાં શું થઈ શકે, હું શું આપી શકું, હું શું વેચી શકું, હું કેવી રીતે આ માનવ જાતિને કેવી રીતે મદદ કરી શકું, હું કેવી રીતે પ્રકૃતિને ઉપયોગમાં આવી શકું, મારાથી શું થઈ શકે, હંમેશા એ જ વિચાર રાખો. એક શિષ્યએ મહાપુરુષને પૂછ્યું કે મારું શું થશે, મારું શું થશે? મહાપુરુષે કીધું મૃત્યુ, જે નિશ્ચિત જ છે, એનાથી આગળ બીજું કઈ છે જ નહીં, મૃત્યુ તો નિશ્ચિત જ છે. એટલે પેલો ગભરાઈ ગયો કે મૃત્યુ? તો કે હા, મૃત્યુ થશે, તું તને શરીર માને છે તો મૃત્યુ થશે, તો હવે જાગી જા અને હવે એ વિચાર રાખ કે મૃત્યુ તો થવાનું જ છે, એ તો આવવાનું જ છે, શરીર છોડવાનું જ છે, અહીંયાથી વિદાય લેવાની જ છે, જવાનું જ છે, તો પછી કંઈક સારું આપીને જઈએ, કંઈક સત્કાર્ય કરીને જઈએ. તો એ વિચાર રાખો કે મારાથી શું થઈ શકે, હું જીવનમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કયું કાર્ય કરી શકું. હવે બીજું છે કે જીવનમાં હંમેશા પોતાના માટે થોડો સમય નીકાળો. તમે ઘર માટે, પરિવાર માટે, બધા માટે સમય આપો જ છો, પણ પોતાના માટે, તમારા માટે સમય નથી. તો થોડો સમય એકાંતમાં બેસો, શાંતિથી બેસો અને વિચારો કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, મારું સ્વરૂપ કયું છે, મારામાં કેટલા અવગુણ છે, કેટલા દોષ છે, એનું મનન મંથન કરો, એનું ચિંતન કરો. હંમેશા હું જ સાચો અને બીજા બધા ખોટા એવું વિચારવું યોગ્ય નથી, અને હું જ ખોટો અને બીજા બધા સાચા આવી ભાવના રાખવી એ યોગ્ય નથી. હું બરાબર, બીજા પણ એમની જગ્યાએ બરાબર છે, પોતપોતાની કક્ષા પ્રમાણે એ બરાબર છે.
આવા વિચાર રાખવા જોઈએ. જો તમે એવું વિચારશો કે હું નથી બરાબર, હું આવો છું, હું તેવો છું, બીજા બધા સારા છે, તો એક આત્મગ્લાનીનો ભાવ તમારામાં આવશે અને એના કારણે આભા મંડળ સંકુચિત થશે અને તમારી પ્રગતિ થશે નહીં. પછી હું જ શ્રેષ્ઠ, બીજા કોઈ સારા નહીં, હું જ બધા કાર્ય સારા કરું, બીજું કોઈ કાર્ય સારું કરતું જ નથી, તો આ પણ અહંકાર છે. આનાથી પણ તમારી પ્રગતિ રોકાઈ જશે, તમે આગળ વધી શકશો નહીં. તો આ બંને ભાવોથી મધ્યમાં રહેવાનું છે કે મારાથી જે થાય છે સારું થાય છે, પરમાત્માની કૃપાથી, પરમાત્મા મને શક્તિ આપે, હું જે કરીશ સારું જ થશે. અને બીજા પણ જે કાર્ય કરી રહ્યા છે, જેમ જીવે છે, જે સમજે છે, એમના પ્રમાણે બરાબર છે. હવે તમે જગાડવા વાળા છો તો તમારું કાર્ય છે જગાડવાનું. પછી જાગો જ, જાગો જ, જાગો જ, એ તમારું કાર્ય નથી. તમે જગાડી દીધા બસ, પછી સામેવાળાનો વિષય, એને જાગવું હોય તો જાગે, ન જાગવું હોય તો ન જાગે, એ એનો વિષય છે. તમારું કાર્ય છે જગાડવાનું. તો તમે તમારા કાર્યમાં રહો, કાર્ય સાથે જોડાયેલા રહો, તો જીવનમાં હંમેશા આનંદમાં રહેશો, પ્રસન્ન રહેશો. હવે આગળ છે કે પોતાને કચરા પેટી ન બનાવશો. જે આવે તમારા ચિત્તમાં કચરો ફેંકીને જાય છે, જે આવે તમારા ચિત્તમાં કચરો ફેંકીને જાય છે અને તમારું ચિત્ત દૂષિત થઈ જાય છે. અને તમે તૈયાર જ છો આખા ગામની વાતો સાંભળવા માટે કે આને આમ કર્યું, આને તેમ કર્યું, આ આમ કરે છે, આ તેમ કરે છે, બધા આવું કરે છે, હું એક જ સારું કરું છું. તમે તૈયાર જ છો બધાનો કચરો લેવા માટે, એટલે બધા આવીને તમારા ડસ્ટબિનમાં કચરો ફેંકીને જતા રહે છે, તમારું ચિત્ત દૂષિત થઈ જાય છે અને એના કારણે તમારી પ્રગતિ અટકી જાય છે. તો કદી પણ નિંદા સાંભળવી નહીં અને નિંદા કરવી નહીં. હવે આગળ છે કે જીવનમાં હું કરું છું, મારાથી જ થાય એવા ભાવ ન રાખવા. જે થાય છે પરમાત્માની કૃપાથી, હું નિમિત્ત માત્ર છું, એ ભાવ રાખીને જો તમે જીવન જીવશો તો કદી તકલીફ નહીં પડે. અને હંમેશા એ યાદ રાખો કે અહીંયાથી તો જવાનું જ છે, એ ભૂલે ના જશો. મારું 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 એટલું બધું ના કરશો કે હકીકતમાં શરીર છોડ્યા પછી અહીંયા રહી જાઓ, એવું જીવન ન જીવશો. છોડતા શીખો, ધીરે ધીરે છૂટું મૂકો.
તો તમે આગળની યાત્રા પ્રારંભ કરી શકશો. તો અમુક જ્ઞાનથી જો તમે જીવન જીવો ને તો સંસારમાં રહીને પણ ખૂબ જલ્દીથી તમે આધ્યાત્મિક માર્ગે આગળ વધી શકો છો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.